સાસણનું જંગલ એટલે ડાલામથ્થા સિંહનું વતન કહેવાય. દર વર્ષે સિંહોને જોવા દેશ વિદેશમાંથી લાખો પ્રવાસીઓ સાસણ આવે છે. સાસણ એ સિંહનો રહેણાંક વિસ્તાર કહેવાય છે કે જ્યાં સિંહો પોતાની મસ્તીમાં મશગુલ રહે છે. આ વચ્ચે હાલ સોશિયલ media માં એક સાથે આઠ સિંહો આટાફેરા મારી રહ્યા હોય તેવો એક વીડિયો viral થયો. સિંહ પરિવાર સાસણના જંગલ વિસ્તારમાં મોજ મસ્તી કરતો નજરે પડ્યો. આ વિડીયોમાં સાસણ તેમજ સિંહબાળ જંગલ વિસ્તારમાં જતા જોવા મળે છે. ત્યારે સાસણની મુલાકાતે આવેલા કોઈ પ્રવાસીએ પોતાના કેમેરામાં સિંહ પરિવારની લટારને કેદ કરી હતી કે જેનો વીડિયો હાલ સોશિયલ media માં ધૂમ મચાવી રહ્યો છે. અહીંના સિંહોને સાસણની શાન ગણવામાં આવે છે. દર વર્ષે સિંહોની વસ્તીમાં વધારો થઈ રહ્યો છે. માનવ વસવાટના કારણે સિંહોનો રહેણાંક વિસ્તારમાં ઘટાડો પણ નોંધાયો છે. સરકારે બૃહદ વિસ્તારનો એરિયા સિંહો માટે વધાર્યો છે. ગીરના સિંહ ભાવનગર, બરડો, રાજકોટ, ચોટીલા પંથકમાં પણ પહોંચ્યા છે. આમ સિંહો લટાર મારતા હોય એવા અનેક વીડિયો અવારનવાર સોશિયલ મીડિયા પર viral થતા હોય છે, પરંતુ એક સાથે આખો સિંહ પરિવાર લટાર મારવા નીકળ્યો હોય તેવો વીડિયો ભાગ્યે જ જોવા મળે છે. સાસણના જંગલની મુલાકાતે આવેલા પ્રવાસીઓ અહીંથી પ્રાકૃતિકની યાદો લઈને જાય છે. તે પ્રવાસી તેમના સગા સંબંધીઓ અને મિત્રોમાં પણ તેમના અનુભવોને વર્ણવે છે. ઘણી વખત અચાનક જ ગિરનાર જંગલના રસ્તે પણ સિંહ જતા જોવા મળતા હોય છે. ત્યારે હાલ સાસણ ગીરના જંગલમાં સિંહ પરિવારની લટારનો વીડિયો સામે આવ્યો છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.